એ ફૂલડા વીણીને લાવી રે ભોળા શંભુ રે, ફૂલડા વીણીને લાવી રે ભોળા શંભુ રે, એ મારે માળા સડાવી છે તમને રે ભોળા શંભુ રે, એવા પાર્વતીના પ્યારા રે ભોળા શંભુ રે, ફૂલડા વીણીને લાવી રે ભોળા શંભુ રે. હે શંકર ભગવાન, હું તમને એટલી જ પ્રાર્થના કરું છું, હું જેને પ્રેમ કરું છું ને એ છે ને મને મળી જાવો જોઈએ, એટલી જ પ્રાર્થના કરું છું. હે શંકર ભગવાન.
આ મારી દીકરી ફૂડી જઈએ ન્યા રહી બોલો, પૂજવા ગઈ છે કે રૂની ગઈ, તો ક્યારે આવશે બોલો? એ આવે પછી જો એને વાત કરું હું. એ ક્યારે આવી આવી હો, હા ભેગું થાવું નહીં હમણે કહું. કા ફૂડી?
આ બોલ ને ગોબર.
એ તારી બાપ એટલી બધી કેમ વાર લાગી?
પણ પૂછવા ગઈ હતી, વાર ન લાગે.
હા ઈ હાસું તારું હો. આમ જો એ આપણે કંઈક ભેગા નહીં થાવી મળવા?
હા, અને ગોબરા હું તને શું કહું છું, હું આ વાર શું કામ રહું છું તને કઈ ખબર છે?
શું? એ તે તે મારા હાટું કઈ માગ્યું?
હા, એ મેં છે ને શંકર ભગવાન પાસે તને જ માગ્યો છે, હું તને પ્રેમ કરું છું ને એટલે.
શું માગ્યું? હે આ ઈ હાસું.
હા,
એ પણ ભેગા ક્યાં થઈશું આપણે?
હમ, તું કે ને?
તારું એ આમ જો ઓલા રૂખડાન વાડી.
હમ, રૂખડાર વાડી.
હા
હા તો હાલ, હું તને શું કહું છું, આપણે બેન છે ને હારે ન જાવ, ન કોક દેખી જશે, એટલે છે ને પેલા હું જાઉં છું, પછી વયન વયન તું આવજે.
શું? હમ હા ઈ હાસું, જલ્દી જા ને કઈ તાર બાપ કોક નીકળે પછી.
હારું હાલ, હું જાઉં છું હો.
હા હા જા જા. હા રૂખડાન વાડે જાગી આયલું આવું છું વાયન વાયન.
એટલે મગના, એટલે આપણા ગામમાં ઓણ સોડિયું બોલ વરત રહ્યું ન લાગતું, એ કઈ પૂજવા ન નીકળતી હોય જી.
હા, એ તારી હગલી ક્યાંથી નીકળે? જો પોર બસો ને ત્રીસ સોડિયું પૈણી ગઈ અને અત્યારે જે વધ્યું છે ને, આમ જો દસ દસ વાગે તારી હગલી ઉઠે અને બાર વાગે પૂજવા જાય.
હા, સી વાત છે હો.
આ જમાનો આખો બદલાઈ ગયો.
હા નીકળી.
લે લે, કેમ છે ફૂલી? મેં જઈને ખાલી દાંત કાઢીને વહી દે બોલ.
દાંત કાઢીને જ વહી જાય ને ભલા માણા.
કા?
એ ઓલો ગોબરો રહ્યો ને, એની હારે થોડીક લડે, આમ ચક્કર હાલતું એવું મને દેખાય છે.
હા, ઓય નહીં, એટલે એને મોજમાં તાર બાપ ગોબરું આવે.
હા આયો કા ગોબર?
બોલ
હા, એ ગોબરા અહીંયા તો
એ સો બોલ ને.
આ શા લાકડા લઈને જાય?
લે લાકડો ક્યાંય નથી લઈ જતો.
તો શા પડ્યો?
એ એ તમારા કામનું ને ભરાવ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, જા
એ આ નો કે ને તો અમને ખબર છે.
હા
જા જા તમ તાર જા.
એ એ એ શું શું ખબર હે?
આગળ ફૂલડી દે.
એ માતાજી નામ એવું નથી કાંઈ.
એટલે આ પણ અમે તારા ભાઈબંધ ભલા મણા ટેન્શન લેવાનું હોય સમજો.
હા હા
અમુકનું આપણને કહેતો ખબર પડે ક્યાંક ટેકો નહીં.
હા હા, તારે લફરું થઈ ગયું લાગે
હે એ ના એટલે પ્રેમ કરું સમજ્યો.
એવું છે.
હા
હા પાડી દીધી હે?
તે એ એ એ કોઈને કહેતા નહીં ઓ બાપ
હા, એટલે મળવા જતો એટલે આ નહીં કેવી ભલા મણા.
ઓ
આમ જો રોખડાના વાડામાં જાઉં છું.
હે કાંઈ વાંધો નહીં, જા તમ તાર.
હા મળો.
હા હા,
હા એ એ કોઈને કહેતા નહીં હો.
ઓ
નો કઈ નો.
હં તમારા જેવા ભાઈ બન એક કઈ નહીં હો ગામમાં. હા
હા, તું ગરજ નો માર્યો ભાઈબંધ ભાઈબંધ કા બાકી કોઈ દી ન બોલાવતો હો તું.
એટલે ક્યારે તમને ન બોલાય કાકા?
એટલે બોલાવે છે ભાઈ, તું જા જા જા.
આ જા જા.
મારો દીકરો છે ને લે
મગના, આ ગોબરો ભલે ગમે એવો રહ્યો પણ સે તો મતલબી હો.
હા, એ મને ખબર છે સમજો, પણ આપણે શું કરીએ, ભલે મસ્ત હોય તો
તે ના રે ના, આને પકડાઈ દેવો હોય. તે દી સગન કાકા એરે ડખો થયો ને તે દી મને માર ખવડાવવામાં ઈનો જાત હતો.
એવું છે તો જાડિયા શું કરશે?
કાંઈ ને જાવી ફૂલડીને બાપા પાસે કહી દેવી અને ડોહાને લઈને જાવી અહીંયા વાળે સીધો આમ જો ભડાભડી ચાલુ
તો એ વાત થાય છે, બદલો તો લેવો જોઈએ. હે, આવા ભાઈબંધ નો હાલે આપણી યાર, સમજો.
લેવો જ જોઈએ ને. હાલ હા, મતલબ ભાઈ બહુ કરે. હાલ હાલ હાલ.
ટપુ કાકા પાસે લાગ્યું હાલ હાલની ડોહાની આંખું ખુલે ને.
સાચી વાત હે.
હમણે ગોબરો આવશે, વાહે વાહે આવતો તો પણ હજી ન આવ્યો. હમણે આવશે, લઈ ત્યાં લગીને ઘડીક તો બેહું એની વાટ જોઈ. આ આવ્યો.
ફૂલડી તારા બાપ ઓલા વયસમાં બેઠા હતા ને પૂછતા હતા, એને ખબર પડી ગઈ આપણે બેની.
એવું છે?
તો પણ કિસ
પણ ધ્યાન રાખજે હો, તું કેતો નહીં, નકર મારા બાપુને કહી દીશે.
એ એ નહીં કે મારા ભાઈ બન જ છે સમજી. હા હા હમ શું?
તો ઠીક. આય ગોબરા, હું તને શું કહું છું, હું તને કેટલો પ્રેમ કરું છું, તું મને કેટલો પ્રેમ કરે છે?
હા અરે હું તને કેટલો પ્રેમ, ઘણો પ્રેમ કરું છું, ઘણો, આટલો બધો.
તો હાલને બે આપણે લગ્ન કરી લઈ.
ભાગીન
ભાગીને? હા ભાગીને.
એ તારા બાપ ભાગીન લગ્ન ન કરાય, પછી હલવાઈ જાય એમાં, સમજી?
તો
એ તારા બાપાને તું પૂછતી હોય તો.
હે એ વાત હાચી હો.
હા હા મારું પૂછજે ને શું કે છે હો.
હાલ હું મારા બાપુને પૂછીશ. એ હો માની જશે ને તો આપણે બે છે ને પ્રેમથી લગ્ન કરી લઈશું.
હા નકર પછી ભાગવું જ જોઈશે.
હા
હે હા
તું ગોબરા મને કેવી હાસવેસ કા?
તો
બોલો, આ ફૂલના વરત ચાલુ થયા છે ને તે પૂજવા ગઈ છે. કેરું ની ગઈ પણ હજી ન આવી. બોલો, ઘરે આવીને ખબર જ ન પડે. એની બેનપણીઓ રમવા રહી ગઈ છે, છેક વાતું કરવા બેસી જાય. બોલો, આ એન બાપ ઘરે કેટલું બધું કામ છે. એ આવો છોકરો, આવો.
સારું સારું ને ટપુ કાકા?
એ હારું હારું બટા, બેહો. શું કામે આયા બોલો?
તો તમારી સોડી ફૂલડી ક્યાં બાજુ જઈ?
એ પૂજવા ગઈ છે, વરત ચાલુ નથી હમણે એટલે.
હા
પૂજવા નથી જઈ અને છે ને હાસુ કહું, તમારી સોડી બહુ બગડી જઈ છે, ધ્યાન રાખો થોડી.
હે શું તમે મારી છોડી વિશે બોલતા પેલા હો વખત વિચારજો.
હો વખત વિચારીને જમ કેવી છે. આમ જો વિચારવાની તમે વાત કરો છો, બાકી અમે તો આમ નજરે જોયું.
મને તમે બે ખોટા લાગો છો,
ખોટા ને ઓલો ગોબરો રહ્યો ને એ અત્યારે રૂખડાને વાડે લઈને ગયો. તમારે જોવું હોય ને તો હાલો.
પણ મારે મારી છોડી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, એવું કરે જ નહીં હો.
એ તમારો વિશ્વાસ તૂટી જાય છે, તમને નજરે દેખાડી તો.
હા
હાલો મને બતાવો તે. ના
હાલો.
હા, તમે ઘરમાં જરીક ધ્યાન દેતા જાઓ ટપુ દાદા.
હાલો મને બતાવો ને એટલે મને ખબર પડે. હાલ.
એ ગોબરા, હું તને શું કહું છું, હવે છે હું ઘરે જાઉં છું હો.
હા શું હે? એ એ ઘડીક બે ને ઘડે.
એ પણ મારા બાપુ છે ને ઘરે મારી વાઈટ જોતા હશે એટલે કહું છું.
એ પણ એને એમ થયું કે જે નહીં આવ્યું હોય પૂજીને, સમજાણું?
એ પણ હું જાઉં છું હો.
એ ઘડીક બે ઘડીક આમ જો ઘડીક.
હા તું કેસ ને તો ઘડીક ભેગું થાય.
હા
મને ગોબરો કેવો હસવે છે.
એ તારી મને તું આયા શું કરે?
એ બાપુ.
તે તો તે મારું નાક કપાયું તારી માને. અને તું તું મારી છોડી શું કરતો હતો?
એ ટપુ
હે શું કરતો હતો? હે
કાંઈ ઓય મળી ઓય બાપા ઓય મળી.
હે પ્રેમલીલા કરતો હતો? હે પ્રેમલીલા કરતો હતો?
બસ બસ બસ.
મારી નાખું હતો
એ એ ટપુ દાદા, એ એ ટપુ દાદા, મેલી જાય મેલી જાય.
એ રેવા દો.
તારી મને.
આવો, એને કાંઈ નથી કેવું, તમારે છોડીને લઈ જાઓ, ઘરે લઈ જાઓ.
બેટી થાય, બેટી થા
નકટાવ તમે બે મને પકડ મૂકો મૂકો તારી મન મૂક મૂક
મને.
મૂકે ક્યાંથી?
દાદા
તે દી ઓલા પણ મને માર ખવડાયો હતો, ઈ તું જ હતો, ત્યાં જ સગાઈ હતા. એ દેતો થોડો
ક્યાં આય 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 ઉભો રે ઉભો રે ઓય મળી ઓય મળી એ ક્યાં કણી ક્યાં કણી મૂક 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 ક્યાં કણી
ભાઈ ભાઈ બનમાં બનમાં
ઓલ્યા સગન કાકા ન્યા.
હે આ તે એટલે કીધું હે હે મન
ઓ તારી જાય મને મારે.
અરે
હે ઓય મળી.
ઉભો રે.
હાલે બદલો લેવો જો ને.
હા
હાલીને કોઈ ન જવાય, આમથી નામ ગયા.
હારું.